અને અહીંયા વડલો જો, આમ સાયો જો ખાલી. અહીં સાયો હોય ને હેઠે જ અહીં મંદિર છે. જો આ નિર્મલભાઈની છે ને વાડી છે, જો અહીં બાંધેલી જ છે, હમણાં જ હજી બાંધી. કેટલા દી થયા? અત્યારે તેની હજી ઓફિસ બાકી છે, સ્ટુડિયો જો ખાલી પીઓ. ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. અત્યારે વાગી ગયા સવારના 9:30 અને અત્યારે નાસ્તો કરો બે ગયો, એટલે ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી દીધો. કાયમની ગોળે રોટલી એ એવું તો કંઈ ભાવે નહીં, કોઈ ખાવું પડે પડે ને બીજું શું હોય. નાસ્તો કરી લીધો ને હાલો ક્યાંક બહાર જાય, કેમ કે ઘરે બેઠા બેઠા કે બ્લોગ કંઈ બનશે નહીં. બહાર અહીં આવી ગયો ને હું નારિયણભાઈ બેઠા. હું હાલે આર્યન?
મોજે મોજ.
હાલો ક્યાંક વેકેશન પડ્યું, ક્યાંક જાય હવે.
હાલો.
ક્યાં જવું?
ગમે ત્યાં આપણે સારું લાગે ત્યાં વહી જાય.
તો મિત્રો ક્યાંક ફરવા જવું છે, વેકેશન તો પડ્યું છે. તને કઈ બાજુ પ્લાન, કઈ બાજુ તને કે?
મને તું કે ત્યાં હાથે ફાવે.
હાલો હાલો દુબઈ, બીજું હું?
રખડવા હોવું જોઈએ. હાલો.
હા તો પૈસા દઈ દે ને.
હા, એમ હાલે.
તો વાંધો નહીં. હા રે, પણ તો મારુણીમાં મારા મિત્ર જૂના. અત્યારે શું રાખવાનું છે કોલેજમાં?
કોલેજ રિઝલ્ટ આવવા દે પછી કંઈક નક્કી કરીશું.
તો આપણે બે બેઠા છીએ, ક્યાંક જઈએ રખડવા.
હા. હા.
હા, મિત્રોને ફોન કર્યો દીધો, બધે પાદર છે, તો હાલો ત્યાં છે, બીજું હું. પાદર આવી ગયો ને અહીંયા જો બધા મિત્રો ભેગા થઈ ગયા આપણા. મિલનભાઈ, તમે બધા શું કરો લાય નવરા બેઠા બેઠા?
પકડાવી મજા આવી.
હું બોલતો પાછું. હાય, હું કહી છો?
એક તો
હા, હું કહીશ એટલે બોલતો.
હું આવી જા. હાલે.
હું કહીશ?
એ બાજુ ભેગા.
બોલ તો ખરા પણ. હા,
સાયકલ હકાવી હું બોલ બોલ.
સાયકલ એ બીજાની હાથમાં આવી ગઈ છે એટલે હાકે.
બીજા.
અને બાકી અમારે યુગભાઈ તો વાંધો નહીં. અને આપણો સબસ્ક્રાઈબર કાલે તમને બતાવ્યો તો બ્લોગ જોવો ને તો વાંધો નહીં. ના અમારે મિલનભાઈ કામ કેવું થયું?
સારું થાય ને.
આપણે બતાવી દેવું હોય શું કરું?
બતાવો હાલો.
હા, જાય જવું. નવરા બેઠા હતા હું ને મિલનભાઈ, અત્યારે બે નીકળી ગયા કે જાય નદીનું કામ હાલે એ તમને બતાવે. કઈ બાજુ જવું આપણે?
આપણે હનુમાન દાદા મંદિરે દર્શન કરવા જવાના.
હા, તો હનુમાન દાદા મંદિર છે અને વાડી પાસે જ છે, ત્યાં આપણે જવું. અને અત્યારે તારો ભાઈ કઈ બાજુ છે?
એ ભાઈ આમ ગામમાં કોલેજે ગયા છે.
તારું નામ શું છે?
મારું નામ નિર્મલ હો ભાઈ.
આનું નામ છે ને મિલન, મિલન મને યાદ છે. અને ભાઈનું નામ છે ને એવડું. અત્યારે જો આમ નદીમાં નીકળી ગયા, નદીનો રસ્તો જો અત્યારે કેમ કે પાણી નથી, પાણી હોય તો અમે ન હોય અહીંયા, નહીં મિલન?
હા ભાઈ હો.
અત્યારે તેમના મહિલા જો મંદિર અહીંયા આવી ગયું છે. આ પેલા શું કરું, આપણે કૂવો જોઈએ હોય કે મંદિરે જવું?
પેલા હનુમાન દાદા દર્શન કરીએ.
હા તો પેલા હાલો હનુમાન દાદા મંદિરે જાય, પછી આનો કૂવો બાંધ્યો ને જોવા જવો નહીં.
હા, પાણી પાવું પડશે ને.
હા, પાણી છાંટવાનું
તાજું કામ હે.
હા તો હાલ જાય, બીજું ઓલું હોય છે ને ઓલું સરકારી કામ.
હા.
એવું.
તાય મંદિરે પૂગી ગયા. જો અહીંયા મંદિર અને અહીંયા વડલો, જો આમ સાયો જો ખાલી અહીં સાયો હોય ને હેઠે જ અહીં મંદિર છે. નહીં નિર્મલભાઈ?
હા ભાઈ.
અને અહીંથી અમારું જો ગામ દેખાય. તો ત્યાં નિર્મલભાઈ અગરબત્તી કરે અને યશભાઈ આપણે સબસ્ક્રાઈબ બ્લોગ જોવે ને.
આ ડાયરેક્ટ લબડી જાય અત્યારે.
અહીંયા જો મંદિર અને અહીં ધજા ને એવું બધું અહીં બાંધેલું છે. અને આ વડલા, કેટલા વડલા છે નિર્મલના ભેગા?
તો બે છે, એક જ છે એનું થડબું જેવડું.
હે, અને યશ અમારો જો હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું હે. ઘરી ન જતો પેલા તું જોઈ જે. અને આ હે હનુમાન દાદાનું મંદિર. જો અહીંયા તમને હરખું દેખાય તો નહીં, પણ અને તડકો આવે ને આમ એટલે કઈ દેખાય નહીં, પણ બાકી જો મંદિર અહીંયા હું પહેલી વાર આવ્યો, આમ નદીની સામે કાંઠે.
કૂવો નથી.
હનુમાન દાદાના દર્શન કરી લીધા ને હવે નિર્મલભાઈ વાડી બાજુ આવી ગયા. કી બાજુ જવાનું?
આ કૂવો જોવા જવું ભાઈ.
હા, જો એનો કૂવો છે ને બાંધ્યો, અહીંયા પાણી છાંટવાનું છે ને
પાણી તો કઈ છે નહીં સારું આવતું હતું પણ કઈ વસ્તુ નથી.
તઈ કાંઈ એનો કૂવો જોઈ આવી, એ કે આવ્યો નથી. કાંતરા છે કે નહીં અહીંયા?
અત્યારે હે હાલો ખાવા જવા જ છે.
એક આયા આંબલી છે ને એક આમ આંબલી છે.
જો આ નિર્મલભાઈની છે ને વાડી છે, જો અહીંયા બાંધેલી જ છે, હમણાં જ હજી બાંધી. કેટલા દી થયા?
એ અઠવાડિયા જેવું થયું.
અઠવાડિયા જેવું થયું. જો આ જો આખો પાણીનો કૂવો ભર્યો છે, જો અહીંયા સુધી થોડુંક જ ખાલી છે, બાકી જો ઠેઠ સુધી ભર્યો છે.
પૈસા આપણે તો જાજો હશે એમ તો ઊંડો.
આ કેટલા ફૂટ છે એટલે આખો ભર્યો છે.
આ મિની બ્લોક કર્યું કે નવા એવું?
ત્યાં ના આવતું પડી જાય એમાં તો હવે ક્યાંક બીજે ક્યાંક
હા,
પૈસા આપણે વાળામાં કંઈક પાણી પાવાનું પડ્યું હોય લેતું જાય.
ક્યાં
પાણી પાવાનું કઈ ફોર્મ પડ્યું
પાણી આમાં જ ભરીને પાઈ દેવાય.
કઈક જોઈ તો ખરા વસ્તુ.
આ નવે નવું છે ને એટલે પાવું પડે એમ છે.
આવલો દર દર તો આજા જેવું
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way.
Nirmalbhai જો પાણી પાવાનું ચાલુ કરી દીધું છે.
Oh gosh, she's such a tease, bitten lips, bruised knees. I'm addicted to her, need her touching me. 'Cause she got a bad little waist, and we tearing down this place. Off the liquor that we chase, Casamigos to the face. Baby, I don't need no space, coming closer.
પાણી અહીંયા જો છટાઈ ગયું છે. અને હવે છે ને હું નિર્મલ ને યશ જો કાંતરા ખાવા આવી ગયા. કેવા હેલા કાંતરા હે?
બોલ ગયા.
અને મને અત્યારે યાદ આવ્યું કે મારી પાસે માઇક હતું ખિસ્સામાં, એટલે મેં માઇક ચડાવી લીધું. નકર ને આમ અવાજ પવન છે ને એટલે હરખો ન આવે, તો માઇક ચડાવી લીધું ને એટલે હવે તમને હરખો હોય ને અવાજ આવી છે. તો કાંઈ નહીં, હાલો હવે ઘડીક વાર એને કાંતરા બાયતરા ખા લેજો. અહીં એકદમ લાલ કાંતરા હે.
તો કાંઈ ના, ઘડીક વાર હવે છે ને વિડીયો થોડોક વાર ચાલુ તો રહે, પણ તોય કાતરા બાતરા ખાઈ લે. કાતરા તો ખાવા પણ છે ને જાય ઢાર વાળું છે બધું. આમાં જાવું કેમ, કાંટા ને એવું છે. અને અહીંયા જ છે એટલે માંડ માંડ અંબાઈ એમ છે. આંબે થોડા થોડા જો અહીંયા રહ્યા કાતરા.
વાડીએ રોદડા.
આવી ગયો લાલ કાતરો હાથમાં. તારી પાસે છે ને?
હાલો ભાઈ, પાટો આવી.
આ નિર્મલભાઈ ભાઠો લઈને આવી ગયા. મારવાની તૈયારી હું
હા ભાઈ, કેદું નો ગોતતો તો એલા.
કેમ કાતરા આનથી
કાંઈતરામ બને લેતો જાવ ઘરે.
ઘરે હાલ હાલ.
કેદું નો ગોતતો કાપવા આવું કરતો મેળ આવી ગયો તારી વાત.
હવે કી બાજુ જવું?
હવે હાલે હાલે આમ વાડી બાજુ કઈ તરફ ખાવા આવવાનું નહીં જવાનું.
હાલો જાય.
મગજ નહીં જાવ.
આ નિર્મલભાઈ બીજી વાડી બાજુ જો નીકળી ગયા છે. આ રસ્તો બાકી એમ છે કાંટા બાટા વાળો, જો જંગલ જેવું છે બધું. અને મારી વાડી જે હજી આવેલી છે ને એ આ રસ્તે આવેલી છે, પણ અહીંથી થોડીક હજી ઘણી આઘી થઈ છે. તે જોઈએ ને નિર્મલની વાડી, એ હજી થોડીક આઘી થઈ છે.
હા હો. હાલો રેશમના શર્ટ આવી.
હા, તમને હું એકવાર હાથીઓ ભેગી કરવા ગયો તે બ્લોગ બનાવ્યો તો એમાં શું અને જે જવાનું થાય ને તો કોઈક દીક બતાડી. હમણાં તો કઈ જવાનું નથી થાય. કાલ જવાનું હતું પણ કાલ પછી કઈ ગયો નહીં અહીંયા વાડીએ. જોઈ ગયા તું લાગ્યું નથી ને?
હા હા.
કાંટાય બહુ છે એમાં.
હમ. યા કાપી જાય. જુનાગઢ જવું હોય, જુનાગઢ નો ગિરનાર ચડતા હોય એવો રસ્તો.
રસ્તો જુઓ ખાલી તમે. હા, રસ્તો કઈ ઘટે નહીં એવું આમ જોવો જી. પણ આવું હોય ને મજા જ આવે નહીં મિલે.
હા, રખડવાના તો
રાવણા ખાવા જાવ તો આપણે.
આ તમારું ખેતર છે?
અમારું ઓલું આ મારવાનું
આ આવી ગયો આ નિર્મલભાઈ વાડી.
અમારી.
જે આ મકાન દેખાય તમારું હે?
હા,
આ મકાન દેખાય એ એનું જ છે. તે આ વાડીએ તું આવી ગયો છું. આ ઓલે તમે સિંહ કંઈક આવી હતી, ઓલે સિંહ આવ્યા હતી આ વાડીએ?
અહીંયા ભેંસ મારી.
હા, તો એ આ વાડી જો આની વાડીએ સિંહ આવ્યા હતા એકવાર, ભેં માર નાખી હતી એ આ વાડી. અમારી વાડી ને એનાથી આમ પાછળ છે.
આપણે ગિરનાર દેખાય.
આ ગિરનારી જો અહીંથી દેખાય છે. કાંતરા ખાવા ત્યાં જતા નથી, બહુ આઘું પડી જાય નહીં. તો અહીંયા આ નિર્મલની વાડી છે, તો ત્યાં જાય હવે ઘડીક વાર બેસી પાણી બાણી પી પછી ઘર બાજુ નીકળવું હોય નહીં. હાલો એની વાડીએ જાય. હજી એક કામ બતાવવાનું હોય તમને, વ્લોગમાં કન્ટિન્યુ બની રહેશે, બતાવી દેવું હોય ને ઓલું.
હા હા.
અને હજી એ કામ આખું પૂરું થઈ જાય ને તો કાયદેસર આપણે બતાવી દેવું. વિડીયો જાય છે એનો વ્લોગ આખો. અત્યારે એની વાડી આવી ગયા.
વાડીએ અહીંયા આવી ગયા જો, અહીંયા સાંયે આવી ગયા સીધા. અહીંયા હે બધું જો ગુંદા ને એવું છે, વડલો છે, કેરા છે અને આ બધું છે એની વાડી. અને આ નિર્મલભાઈ જો કૂતરી છે, કૂતરો છે પાછળ એની. શું લેવા ગયો તું?
દાયડમ કાપા ગયા કાકા.
હા જો કેરા અને પાકેલા પડ્યા જો અહીંયા.
કેરા પડ્યા.
એ આપણા નથી, નકર તો આગળ.
બધા એની ના.
હા જો ગુંદાઈ છે અને આ એની વાડી જોવા જઈને બાકી મોજ જ આવ્યા રાખે એની વાડી જો ખાલી એ ઘટે નહીં એવી.
આંબલી છે ખાવાની.
મારી પાસે આવું નથી, અહીં પડ્યો હતો વાડી ને વાડી. શું કેવું?
હા.
એ જો એની વાડી, અહીં બધું કેળા ને એવું છે. અને અહીંયાનું જૂનું રાજદૂત પડ્યું છે. આ તો પેલાનું છે, દવા છાંટવાનું. અને યશ ડાયરમ લેતા આવ્યા આમ કહી દો કાસું છે જો પેલા. બાકી વાડી છે ને મજા જ આવ્યા રાખે એવી છે. અત્યારે નિર્મલભાઈ તો ક્યાંક ગયા છે. બાકી વાડીની વાત પૂછો ને એક જો સાયો જો ખાલી આમ ઉપર. અહીંયા આંબલી છે. વાડીએ ત્યાં ઘર બાજુ પાછા નીકળી ગયા તઈને જો.
પડી જાય.
એને યશલે જાતા હોય તો ડાયરેક્ટ પડી ગયો. અત્યારે બપોરના કેટલા વાગ્યા જો તો મોબાઈલ
વાગવામાં તો 11:30 જેવું થયું.
કેટલા વાગ્યા?
11:16 થઈ.
હા તો હવે બપોર ઘરે જાય, ઘરે જાવ તો 12 વાગી જાય. પછી ખાઈ પી લઈને પછી કંઈક કરશું, ક્યાંક જાઉં કા સુઈ જાઉં કા ઓલું બતાવું છું આપણે.
જવું.
હા તો હાલો હવે ઘરે જાય, બીજો શું હોય. રખડીને ઘરે આવી ગયો તો ને ખાઈ લીધું તો સીધો સુઈ ગયો તો અત્યારે વાગ્યા 4 અને મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. તો ઘડીક વાર મોબાઈલમાં ચાર્જિંગ મૂકી દઈ અને પછી આપણે વ્લોગ બનાવી. મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું અને હવે એને કાલના વ્લોગની થંબનેલ બનાવી છે અને કાલનો વ્લોગ મૂકવો છે. બાપુજી ત્યાં આવ્યો તો ને આરતી ભાભીને મોબાઈલમાં નેટ પકડાવીને વ્લોગ અપલોડ કરી દીધો. 6:30 વાગી જાય, જોઈ લેજો બીજું શું હોય. અહીં મિલનભાઈ ઘરે આવી ગયા, દર્પણભાઈને લેતા આવ્યા ભેગા. અને અહીંયા અત્યારે સિરીઝ લેતા આવ્યા, એ બતાવે કેટલાનો ખર્ચો કર્યો આમાં
ખર્ચો તો ઝાઝા થઈ ગયા.
બતાડજે, બીજું શું હોય. જો આવડી રિમોટ વાળી કેટલા આવી આવડી?
આ એક 3000 ની એકલી આવી.
3000ની
નીચે મેં નીચે મેં
જો આવી થઈ. એટલે અત્યારે તેની હજી ઓફિસ બાકી છે, સ્ટુડિયો જો ખાલી પીઓપી ને એવું છે જે ઉપર લાગ્યું હોય એટલે એમાં લગાડવાની છે. હજી તો મિલનભાઈ ઓફિસમાં ને લાઇટો ને એવું બધું મારવાનું બાકી છે નહીં દર્પણ? એટલે લાગી જાય ને પછી તમે તારે આપણે કાયદેસર બતાવી દઈશું. તારે વિડીયો બનેલો વ્લોગ જ બનાવી દો, તેથી વ્લોગમાં બતાવીશું આપણે જેથી સ્ટુડિયો હજી તેને હે ને થોડાક દી વ્યા જાય, સિરીઝ મારવાની એવું ઘણી બાકી છે એટલે તેથી બતાવી દેવું આપણે, બીજું શું હોય.
આવું છે.
હે દર્શન ને ગટુ.
જો આવી ગયા ને ગૌતમભાઈ સાયકલના સ્ટન્ટ કરે.
અહીંયા શોખ પર છે, અડધી કલાક રૂકો.
ઓહ,
પડ્યો નથી મિત્ર હું.
એટલે પડવાનો હતો. અને આ બાજુ આવી ગયા આપણા નિર્મલભાઈ, આર્યનભાઈ, ગૌતમભાઈ, દર્પણભાઈ અને ક્રિશભાઈ. કી બાજુ પ્લાન છે જવાનો?
જવાનો છે દડે બેટો.
આપણે જૂની બેઠે કે
બેઠકે નહીં, રમવા જવાનો. હાલે આર્યન, આવું
મિત્રો દેખાડશે આપણે ક્યાં જવાનું છે.
મારો મોબાઈલ. બાપુ આવી ગયા, ઘણા આવી ગયા જાજા રમવા વાળે બધા.
આ ક્રિશભાઈ સાયકલ નાના તો છે નહીં, પણ સાયકલ લાગે છે ક્રિશભાઈ જો.
હાલો બાપુ, શું કરવું, જવું હે?
હા મિત્રો, ખુશખબરીની વાત છે. અંગ્રેજી શું કહે?
કેને
જૂન મહિનો આવે.
અંગ્રેજી શું કહે?
કેને
જૂન આવે, જૂન.
શું કહેશો ક્રિશ?
ચાલો આવી જવાનું.
જો બધા સ્ટોરી મૂકી દેજો.
હાલો ન્યા આવી જાવ. તારો તો હમણાં આવી ગયો હવે.
છઠ્ઠા મહિનામાં આવે.
હવે જાવું.
ગટુડા હાલે.
આ કીડા એટલા બધા કેમ દડા લીયો?
આ સ્પેરમાં.
હમણાં બે દી થાય ને દડા બેટનું આમ સડ્યું છે અંદરથી, એટલે દડા બેટ રમવા જાય છે. સાહિલભાઈ આવી ગયા. સાહિલભાઈ, હમણાં કેમ આવી જાય આવ્યા તમે કે નહોતું ફાવતું રમવાનું?
બીજો કોણ હે? બીજો ઈ બીજો હું.
આ પેલો આ બીજો બીજો હું.
હાલો ભાઈ હાલો.
અહીંયા ચાલુ કરી દીધું રમવાનું. પેલો જ આપણો દા હે. પાછા કાયમની જગ્યાએ આવી ગયા હું ને બાપુ ઓટલે. બાકી બધા મિત્રો થઈ ગયા, બાકી રમવાની બહુ મજા આવી ગઈ. ઘરે બી એવો જમી લીધું અને ક્રિકેટ રમ્યા, બહુ એટલે બહુ મજા આવી. તો બસ આજનો બ્લોગ અહીં સુધી. આ બ્લોગ અહીં પૂરો કરું છું. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બધાને જય શ્રી રામ, બાય બાય.